ઇન્દ્રિય પ્રત્યેકને નિજ નિજ વિષયનું જ્ઞાન, કોષ ઇન્દ્રિયના વિષયનું છે આત્માનું ભાન. દેહ ન જાણે તેહને જાણે ન ઇન્દ્રિય પ્રાણ, આત્માની સત્તા વડે તે પ્રવર્તે જો. એ આત્મા આપણા જીવનની નોંધ રાખે છે. તમે જે સંકલ્પ કરો મનથી, જે વચન બોલો, જે શરીરથી કર્મ કરો, એ કર્મની નોંધ એ દેવ ટેપ રેકર્ડમાં જે પકડે એ દેવ પકડે છે. અને આ કર્મની સ્થિતિમાં ફરવા જવું પડે છે. કોઈ ભાઈ થઈ જાય છે, કોઈ ભાઈ થઈ જાય છે, કોઈ રાજા થઈ જાય છે. બાપજી લખ્યું હતું દોહરું, રાજા સિપાઈ થાય થવામાં બીજું નથી, રાજા સિપાઈ થાય થવામાં બીજું નથી, બ્રાહ્મણ બંદી થાય થવામાં બીજું નથી, બ્રાહ્મણ બંદી થાય થવામાં બીજું નથી, સ્વર્ગે કે નરકે જાય જવામાં જુદો નથી, સ્વર્ગે કે નરકે જાય જવામાં બીજું નથી, નરની નારી બની જાય જવામાં બીજો નથી, નરની નારી જો આ જે કર્ણનો ખેલ છે, આ અમનબાજી ઘટતા તો સોદો કરી લે ને તો સોદામાં કોઈ સમજતા નહીં, કોઈ સમજતા નહીં. તો એ હું સોદો કહેતા, આ સોદો કહેતા કે તારો ચેતન દેવ છે એને જાણી લે. અને દેહ એ મિથ્યા અને નાશવંત છે, કોની ઈચ્છા સપનામાં ના કરેલી છે. જેને પરમાર્થ સાધુ હોય, જીતબી લખ્યું, જેને પરમાર્થ સાધુ હોય એને પ્રથમ માઇક ઈચ્છા વગરનું થાય તો એના આત્માના આવરણ ન થાય અને પરમાત્માના દર્શન સહેજી સહેજી કરી શકે છે. જો આત્મા છે બધામાં, પણ આત્માનો ઉપયોગ ન રાખે એને તો કોઈ નહીં, એ તો પશુ જેવું જીવન, જડવત છે, જડ બુદ્ધિ, એ જીવ કહેવાય. જેવું કરે એવું ભોગવો, કરે એવું ભોગવો. કારણ આ જે ચેતન આત્માનો ઉપયોગ રાખે એ મન, વચન અને કર્મ. કર્મ એવું કરે તો કોઈ આત્મા ન ડૂબાય એવું શરીરથી કર્મ કરે. વચન એવું બોલે તો કોઈ આત્માને ઘા ન લાગે. આ મનની સ્થિતિ આવી ગઈ.
અને મન, વસન અને કર્મ, શરીરથી કર્મ એવું કરે તો શિયા હો કાલતા રહો, કાલ હેડ્યા જવાના, કોઈ જીવ ના દુખાય. બાજી એવું લખ્યું છે કે મોસનો પગ દુખે એવું કર્મ આપણે ન કરવું. મેં હબજી આ હબજી બના પુતા લખ્યું, તમે લખ્યું હતું, મોસનો પણ પગ ના દુખાય એવું કર્મ કરો અને તમારા આત્મામાં દ્રષ્ટિ નાખતા રહો. તમે આત્મા છો, જડ શરીર એ તમે નથી. જડ શરીર એ તો પૂર્વ કર્મનું છે બનેલું, અને વખત પૂરો થશે એટલે વહી જવાનું છે, રહેવાનું નથી. તો દરેકને આ વાત, બાપજીની વાત, કૃપાળુદેવની વાત, નાથુ બાપાની વાત. નાથુ બાપુ ઉંદરો હારું બાજરી મેલતા અને પાણી મેલાવતા, એ મારા પાસે મેલાવતા. આ ભાઈ ના મારા પાસે નજરે જોયેલી વાત. જો આપણામાં મેલતા તો હો, આપણે ભગત થાય તો બધા મેલતા હા, ના સુર હોય બધા મેલતો હા. આ પુણ્ય પર આવે છે કોઈ કપટ કરતો હા. પણ જુઓ, બધામાં આપણા વડીલા હોય ઉંદરાથી ના આવે. બધા જેવો બળદો હોય, જેની ભેહ હોય, જેવો મા બાપ હોય, એની 100% સેવા કરો જો કલ્યાણ ઈચ્છતા હોય તો. અને કોઈ પણ વ્યસનના ગંજરકી લેવામાં, વ્યસન એ ખરાબમાં ખરાબ ચીજ છે. આજે દારૂ પીધેલો હોય અને 100 મહિને દેહ પડે એ આત્મા સીધો મરકા લઈ જાય ડાયરેક્ટ. તો એવા વ્યસનથી 100% સાવધ રહો. તમે કોઈ એના પગલામાં પગલું નથી દો, એનો સોયલો કોઈ નથી દો. એવું જે ખરાબ તત્વ છે તો આહાર પીએ અને જ્ઞાન તંતુ બગડી જશે એ તત્વ. તો એ ક્રોધ ન કરો, ઈર્ષા ન કરો, વેર ન કરો, મમતા ન કરો, મહેમાન જેવા રહો. દીકરીઓએ જે ઘેર આવ્યો તો મહેમાન જેવો રહો. આહુ હારો હોય એની સેવા કરો.
જો તમારે સુખ જોઈતું હોય તો આ પુણ્ય છે તો પૂર્વનું પુણ્ય છે, ફુગાવો છે અને ભૂલ વિન જતું રહે તો ભૂલ ખાઈ જવું. હાહુ હાહરાની સેવા કરો, સંતોષ આલો. કુટુંબમાં કોઈ ગામમાં ઘેર કોઈ માજી હોય, કોઈ ભાભો હોય, તો એની પહાડ જઈને હક પૂછો. અને દીકરાની 100% એ ફરજ છે કે મા બાપનો આશીર્વાદ મેળવવો એ છોકરાની કલ્યાણનો માર્ગ એ છે. આ મારા જેવા હુકા જ્ઞાનીઓ ઘણી વાતો કરી, પણ છોકરાની ફરજ 100% એ છે કે મા બાપનો આશીર્વાદ મેળવો અને મા બાપની આજ્ઞામાં રહો અને નાટક સિનેમાનો મોહ મત કરો. એ છે એ રામજી બાપાનું વાક્ય છે, મારા ઘરનું નથી કહેતો, પણ નરકાલયનો માર્ગ છે. તો મને અત્યારે એમ લાગતું હે ઓહો શું થઈ જશે, પણ તમારો નિરંજન દેવ છે એને એક મોહનું ક્રમ પડે. કૃપાળુ દેવે એક મોહનું ક્રમ પડ્યું હતું મહાવીરની સભામાં, તો એના 28 બહુ કરવા પડ્યા. તો આપણે કોઈ એવો શોખીન ગાયનો ગાય તો મોહિત વાતો જોવામાં આવે તો આપણો આત્મા ગંદો થઈ જાય, મલિન થઈ જાય. અને ગાયન ગાઓ એના કરતા ભજન ગાઓ, કોઈ પુસ્તક વાંચો હારો, નવાસનો ટેમ હોય તો પુસ્તક હારો હશો. અને વ્યસન જો ક્રોધ, લોભ, ઈર્ષ્યા અને વેર, ઝેર ખાઈને મરીએ તો સારું, પણ વેર રાખીને મરે ઘણું ખરાબ. માફી પત્ર કરી લો, પગે લાગો, વંદના કરો અને ઘેર હોય તો સેવા કરો. કોઈ પણ ઘેરું હોય, તમારે જો સુખી થવું હોય તો સુખનો માર્ગ એ છે. આપણે ભૌતિક સુખ વધી ગયું એટલે મૂળ માર્ગ ભૂલી જાય છીએ આપણે. પણ આ માર્ગ આપણે યાદ કરવું પડે જો સુખ જોઈતું હોય તો. અને જો ન જોઈતું હોય એને તો પછી કોઈ કહેવાનું નથી. દીકરીઓ એ મા બાપની આજ્ઞામાં અને ખોટા સંગમાં મત જો. સંગ વિશેષ જાળવો. પુરુષો હોય, છોકરાઓ હોય તો પણ સંગ 100% જાળવો. તમારી પંદરવાની સંગ કહેવાય. કોઈ અને આપણું જીવન ઉગે, શું કરવું છે, શું લેવું છે. તમારા હૃદયમાં ભગવાન ત્રિલોકપતિ છે પરમાત્મા, એને મળવું હોય તો બહારની પથ પાળો. અને એ પથ પાળ્યા થકી આપણે ગુજરાતમાં આપણી ભક્તિ નંદાય છે. બહારના લોકો નંદે છે. ક્યારે ભગત જોયા મને ઘણા કે તમારે પહાડ રહે છે મને ઘણા એમ કે તો અત્યારે પહાડ બેસે છે કે તો જોયેલા. અલ્યા ભાઈ, શું જોયેલા? આ રામ ખોર છે, બાયને જુદું દેખાડે અને માં જુદું રાખે. તો એ વાત સાચી ગણાય છે. એટલે આપણા બધાને સમજી અને વર્તમાન સુધારો, આજની તારીખ સુધારો. જ્યારથી જાગ્યા એટલેથી પ્રભાત, સમજાય એટલેથી હવાર, જ્યારથી આપણને હાસી વાત મળે ત્યારથી આપણા જીવનનું પરિવર્તન થાય. બાઈઓએ દેરાણો જેઠાણો હંપી નહીં રહો અને સ્વભાવ બગાડીએ. અરે સ્વભાવ બગાડે, સ્વભાવ બગાડે તો કૂતરો કહેવાય. તમારો આત્મા છે એનો ઉપયોગ તમે નહીં રાખો અને જાળવણી નહીં રાખો અને કાળજી નહીં રાખો તો આત્માનો એમને મોક્ષ થાય નહીં. એ તો રખડવાનો ઉપાય, એક ફેરો ઊંચા બીજી ફેરો નેસા. સદગુરુ દેવ કી જય. સદગુરુ દેવ કી જય.
આ બધું ભોગવું તો તારે પડે. એ પૂછવા જોઈએ છે કે જે ખાનારા ભોગવે, બધો ના પાડે છે, સ્ત્રી ના પાડે છે, માતા પિતા તને મોટો કર્યો છે, અમે કર્મ કરે અમારા ભોગવાનો, તું કરે તારા ભોગવાનો. જયારે આ જીવ અકળાઈ મૂંઝાઈને જયારે પોતાની એમ થયું કે આ મારે બધો આ જીવડો મને આટલા વખત મારી, આટલા જન્મ મારે થાય, તો બેઠો હોય તું જે કરે એને જ ભગતવાનું છે. આ તો હવારના ખાતર આપણે કરીએ છીએ ને પછી વ્યવહારમાં શું કહે છે કે એ તો આ તો જીવાડવા તો પડે, તો પાપ તો કરવું પડે છે. એ ફક્ત એ તો કેવી વાત છે કે જેમ અમેરિકામાં માણસો ગોળીઓ ખાઈને જેમ સમય કાઢે છે ને, એમ આપણે એક આ ધંધાની અંદર કુટમાંથી ઊંચા નીચું હુસતું નથી આગળ, એટલે ઓમાં જ આપણે કરીને સમય પસાર કરીએ છીએ. પણ મહાપુરુષો તો એમ કહે છે કે તું જપ, તારું સુખ તને હોતું આવ્યું છે, અને ખાડા જેટલા પેટના ખાતર તું સંતોનો બચકો ભરાવે છે ને ઓકે પાટા બંધા માંગે છે કે એ તો મારે તો કરવું પડે, તો પણ તારા હવારના ખાતર નથી, આ હુસતું નથી આગળ એટલા કરી રહ્યો છે. અને જે પુરુષોએ આ વસ્તુ અનુભૂતિ કરી છે, આ હુનાર તો ન જ હેડે ને. આ સત્પુરુષોનું યોગ બળ કામ કરતું હોય કોઈના અંતરમાં રહીને તો કે છે જેમ નારદજીને રોમ રોમ કહ્યું, મરો મરો કહ્યું, એટલે મરો મરો કે તો રોમ રૂપ થઈ ગયા, એમ આપણે પણ થઈ જઈએ. પણ આપણે વેધાવા માટે જેમ નારદજીનું ચિંતન કરવાથી એ રોમરૂપ થયા, કહેવાનો આશય છે. રોમ રોમ શબ્દ આપણી મતિ કલ્પના ઉભું કરી હતું. આપણી મતિ કલ્પનાથી કોઈ ગાયત્રીનો મંત્ર બોલે, કોઈ રોમ રોમ કરે, પણ મહાપુરુષના મારફતે આ લીધેલી વસ્તુ એને પ્રગટ કરે છે. જેમ છોણું હોય, વચમાં બિલોરી કાચો હોય, આગળ સૂર્ય હોય, તો એ છોણું ન હલે તો બિલોરી કાચ ચોક્કસ કેન્દ્રિત કિરણો કરીને કુટી વાળે છે. એમ સૂર્ય એ બ્રહ્મ છે, સત્પુરુષ એ બ્રહ્મનિષ્ઠ મહાત્મા છે અને આ જીવ છે. આ જીવના જો બ્રહ્મ જ્ઞાન કરવું હોય, સતને પ્રગટ કરવું હોય તો સ્થિરતા રાખવી પડે. સત્પુરુષનું મહાત્મ્યના અંતરમાં કેન્દ્રિત થવું જોઈએ. સત્પુરુષ પ્રત્યે પરમેશ્વર બુદ્ધિ ન થાય તો બ્રહ્મ તો સજ તો અનાદિનો. હવાના ઉઠીને તમે ગીતા વાંચો, ભાગવત, પરોક્ષ જ્ઞાન તો થાય, સ્વાભાવિક છે. પણ જો આ ભોગ ચક્કરમાંથી, જો આ ફંદમાંથી, આ જન્મ મરણના ફેરામાંથી જો બચવું હોય તો એક મહાપુરુષ પ્રત્યે પરમેશ્વર બુદ્ધિ થવી જોઈએ. હવે તો કે પરમેશ્વર બુદ્ધિ કેમ થતી નથી? આશ્ચર્ય ભૂલીએ બાધા પદાર્થોનું ને સત્પુરુષ પ્રત્યે આશ્ચર્ય ઉત્પન્ન થાય તો ચોક્કસ આ વસ્તુ પ્રગટ થાય. પ્રગટ થયેલી છે. એ કોઈ જૂની વાત તો છે ને. અને કી છે શ્રીમદજીએ કહ્યું છે કે ભાસ્યો દેહાધ્યાસથી આત્મા દેહ સમાન, પણ તે બંને ભિન્ન છે જેમ અસીને મ્યાન. જેમ તરવારને મેન જુદું છે એમ આ જીવ અને દેહ તદ્દન જુદો છે. આત્મા જુદો છે, પરમાત્મા જુદો છે, પ્રગટ અનુભવ ગમ્ય વસ્તુ છે. પણ આપણે શું છે, જેમ એક ગધેડા ઉપર મૂર્તિ કૃષ્ણની લઈ જતા એ પ્રતિષ્ઠા કરવાથી અને પગે લોક લાગે છે એ કૃષ્ણની મૂર્તિને તો હનુમાનજીની, પણ એ કોઈ મૂર્તિને લાગે છે, કોઈ ગધેડાને લાગતી નથી. પણ જયારે એ મૂર્તિ ઉતારીને જયારે ગધેડાને ઉપર પાછો લાવે છે ને તો ડફણા જ મારે છે, પછી પગે લાગે ખરો. એમ આ દેહમાં આત્મા છે, એ તો આત્માને ચોલનાર હોય છે.
આપણામાં ભૂલ પડે એમાં કોઈ નવાઈ નથી, ભૂલ પડે. જ્યાં વટકી જોતે ન આવડે તો આપણામાં આ ભૂલ રહેશે. આ મારી વાત કરી. જેમ વ્યાસ ભગવાનના ભૂલ હતી એ અનહમ જાતી નથી, પણ વશિષ્ઠ ભગવાને બતાવ્યું કે તમારા મનમાં શાંતિ છે એ ના ભાઈ છે. તો તું જુઓ, આ મન આત્મામાં વિરામ નથી પામ્યું ત્યાર સુધી જ્ઞાન દશા ન કહેવાય, એ અજ્ઞાન દશા છે. તો એ ભૂલ કેવી કાઢી? વશિષ્ઠ ભગવાન ભૂલ કાઢી. પેલામાં ખ્યાલ આવ્યો, ઓહો મારા આવી ભૂલ છે, મારા અજ્ઞાન છે અને મારો દેવ દેવ એટલે દેવ એના હાથી મુલાકાત નથી કરી. તો જો એના જિજ્ઞાસા આવી ગઈ. જેમ પરીક્ષિતમાં જિજ્ઞાસા આવી હાથ દાડામાં તક્ષક નાગ દહી અને મૃત્યુ થવાનું છે. એ વાત પેલા જિજ્ઞાસા નથી, ભગત હતો આપણા જેવું, પણ જિજ્ઞાસા નથી. પણ જે આ એ મુનિનું હું નામ ઋષિનું સંગી ઋષિ હવાસાર આવ્યા તો ભાઈ હાથમાં દાડા તક્ષક નાગ દહી અને તમારો દેહ પડી જવાનું, મરી જવાનું તમારે. એ વખતથી આને એટલી બધી અદભુત ત્યાગ અને વૈરાગ અને જિજ્ઞાસા, આપણે કૃપાળુદેવ જેમ કીધી જિજ્ઞાસા, એ જિજ્ઞાસા જાગી ગઈ. એ બધા મહાત્માઓને ભેગા કર્યા, પણ દશાના પુરુષ વેળા તો મેળ ન પડ્યા. એ વખતે બ્રાહ્મણોને ભેગા કર્યા, ઋષિઓને ભેગા કર્યા. પછી કહ્યું કે મારે હાથમાં દારે દેહ પડી જવાનો છે, માટે મારા આત્મા અને પરમાત્માની એકતા થઈ જાય એ કામ કરવાનું. તો બધા કી કહેતા ફૂલદાન કરો. એ કહેતા આખું રાજ શ્રી કૃષ્ણ અર્પણ, એને હું વાર કરે. આટલી મત આજે પહેરી ગયેલી, જો એનામાં કેટલી વિરક્તિ આવી ગઈ. જે કે એક એક હાલ. પછી ઋષિ અકરણા એ આરાધના કરવા માંડી. એ આરાધનાથી સુખદેવનું આવવું એ થયું. અને સુખદેવે પૂછ્યું કે શમ રાજન, આપણે શું છે? તો કે આ ઋષિનો શરાબ છે કે હાથમાં દાડા મને કટકટ નાગ ડહ અને મારું મૃત્યુ થવાનું, એટલે આપણે શું કરવાનું છે? તો કે મારે આત્મા પરમાત્મા ભેગો થાય એ મોક્ષ કહેવાય. એ જ ધર્મથી મોક્ષ છે. તું મોક્ષ સ્વરૂપ, અનંત દર્શન જ્ઞાન તું અવ્યાબાદ સ્વરૂપ. આ કૃપાળુદેવ કહ્યું છે કે આત્મા એના સ્વભાવમાં જાય એ મોક્ષ કહેવાય, અને વિભાવમાં રહે એ સંસાર કહેવાય. વિભાવ એ માનસિક ભાવ, શરીરના ભાવ, આ વિભાવ. અને સ્વભાવ જળભાવથી મુકાઈને ચેતન ચેતનના સ્વભાવમાં આવી ગયું, સ્વભાવ કહેવાય, એ મોક્ષ કહેવાય. પછી સુખદેવે કહ્યું કે જો તારી તૈયારી હોય તો તું આવી જા, હોમો મારા હોમો બેસી જા. તો કે હા, હું તૈયાર છું. અને પાણીની આખરી દીધેલી. કેટલી વાર વિરાગની હે.
એ સુખદેવ ઉપદેશ કર્યો એ હાથ દળ થતોમાં તો પરીક્ષિતના આત્માનું જ્ઞાન થયું, આત્માનું પરમાત્માની એકતા થઈ, અદભુત પરમાત્મા સ્વરૂપ. સુખદેવ જાણ્યું કે હું એને જરૂર નથી. પછી પૂછ્યું સુખદેવે કે આ મને તક્ષક નાગ આવીને ડહ તો બે લાગે તો કોઈ દુઃખ થશે? આ કે તો મારા રૂવાટો છે એટલા નાગ આવીને મને ડહ તો એમાં નિર્ભયતા છે. કેટલી નિર્ભયતા? આ કેસ એટલા નાગ આવીને ડહ તો મને કોઈ ભય નથી. આ બાપજી આપણે આ વાત લખી છે ના નક્કી ચોપડી કે નાગ ડહ અને ભય ન લાગે તો એમ માનવું કે જ્ઞાન થયું છે. અને આ પરીક્ષિતની વાત છે. જો એ પરીક્ષિતની એટલી નિર્ભયતા આવી ગઈ. પછી કહ્યું કે તારે કોઈ મારા પાસે માગણી કરવાની કરી છે, પરમાત્મા ગુંગાર કરી દે, બધે પરમાત્મા સિવાય કોઈ નથી. અનદેવ જવા જુઓ તો કુળ ભરેલા છે, જળદેવ ભરેલા છે, મારે કોઈ જરૂર નથી. તાણે સુખદેવ જાણ્યું કવાને નિર્ભયતા આવી છે. એમ વશિષ્ઠ ભગવાન વ્યાસજીને બોધ કર્યો. આ જ્ઞાન શું? એ જ્ઞાન થશે આ બધા પુસ્તકોમાં બબે અધ્યાય લખ્યા છે. છેવટના તમે કહો શું જોયું, બધા ગ્રંથોમાં જે રચેલા એ જ્ઞાન થશે પછી બબે અધ્યાય લખ્યા છે. હે તો એ બધા ઉપર.